હેલા, તમે મને પહેલી વાર જોવા આવ્યા ત્યારે હું કેવી લાગતી હતી?
અરે પણ તો પહેલી વાર જોવા આવ્યો ને ત્યારે તો હિરોઈન જેવી લાગતી, હિરોઈન જેવી.
એવું હતું?
હા.
તો પછી ભણવા આવ્યા ત્યારે કેવી લાગતી હતી?
જ્યારે ભણવા આવ્યો ને ત્યારે તો ઘંટી જેવી લાગતી હતી.
ઓ, એવું છે?
હા.
લે, તો અત્યારે કેવી લાગુ છું?
અત્યારે તો છે ને હા હાસુ કહું ને તો ભૂત જેવી લાગે. હાસુ ને કાલથી છે ને વીડિયો બનાવવા બંધ કરી દીધું.
કા પણ કેમ થયું?
લોકો કેવી કેવી કોમેન્ટ કરે છે.
કેવી કરે છે?
આમાં જો લખ્યું છે, તમે સવારે ને કે તમારા ઘરના રે કે જબરજસ્તી વીડિયો બનાવો છો.
જોવા દો તમને. જબરદસ્તી નથી લખ્યું, જબરદસ્ત વીડિયો બનાવો છે એમ.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હાલો મિત્રો, અમે વીડિયો ચડાવી, બનાવીને ચડાવી એટલે બધાય જોવે, અમારા હગાવાલા જોવે, કુટુંબ જોવે, ભાઈઓ જોવે, પણ કોઈ લાયક ન કરે. એને એમ થાય કે આ આગળ વહી જાય તો.
કાંક તો મજબૂરી રહી છે ભગવાનની. કૃષ્ણ ભગવાન જેલમાં, રામ ભગવાન વનમાં અને એમ અહીંયા હાહરામાં.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
<laughs> No, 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 no.
હું બેઠા બેઠા હમું જોવો છો? વેકેશન છે, કે ફરવા લઈ જાવ ને.
ક્યાં ફરવા લઈ જાવ પણ?
જુનાગઢ.
જુનાગઢ તો હવે પરિક્રમા પૂરી થઈ ગઈ.
તો અમદાવાદ લઈ જાવ.
હું અમદાવાદ ડાક્યો છે.
તો તે લગ્ન પેલા કહેતા હતા તને આખી દુનિયા ફેરવીશ.
તારી હારે લગ્ન કરીને મારી દુનિયા ફરી ગઈ એનું શું?
એ એક અડાળી ચા બનાવી તો.
લ્યો, હજી ઘરના કામ કરી નવરી થઈ સૌ સારી કથા હજી.
તો કાંઈ વાંધો નહીં, બાજુ ભાઈ બી કહેતા હતા તો ના આપી આવું.
ઉભા રહ્યો, હવે બનાવી દઉં છું એક અડાળો.
તારા બાપા તો છે ને મને હાવ છેતરી જ ગયા.
રેવા દો, રેવા દો હો. તમને છે ને મારા બાપાની જરીએ કદર જ નથી.
હા, તે શું કર્યું તારા બાપાએ?
મારા બાપાએ કર્યું ને એવું તો કોઈએ નથી કર્યું. તમે જાન લઈને આવ્યા ને ત્યારે મારા બાપા વાહે વાહે રખડતા હતા, એમ કહેતા હતા જમાઈ કાંઈ નહીં, શેની ખોટ નથી આવતી ને એમ.
હા, પણ જે ખોટ હતી એ તો કીધું ને.
શેની ખોટ હતી?
હા, તારામાં.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ
આટલું ભટકાડી દીધું.
હેલા, એક વાત કહું તમને?
બોલ ને.
જ્યારે જ્યારે ફાટક બંધ હોય ને ત્યારે જ ટ્રેન આવે.
હમ હમ.
એક ગામમાં પતિ પત્ની રહેતા હતા. હજી નાન્યાના જ રહે છે. નવા નવા જોક્સ રોજ ક્યાંથી ને કાઢવા.
ફૂલ તારી
હેલા, તમે મને આ કેવો મોબાઈલ લઈ દીધો છે?
કેમ, હું થયું?
આમાં રોજ ચાર્જિંગ કરવું પડે.
હે પ્રભુ, હે પ્રભુ,
મારે એમ કે તું સુધરી ગઈ, પણ નંગ ને નગ જ રહી.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હા, કે પંખો ફરે અને હવા દે, પંખો ફરે અને હવા દે.
પણ એમાં શાંતિથી હું સાંભળો છો? પંખો હવા જ દે, કાંઈ દૂધ ન દે.